હલો મિત્રો, હવે જઉં છું ભાઈબંધની વાડીએ, એને પૂછી શું કરે. હા ભાઈ, શું હાલે?
મોય જો આપણે શું હોય, વાડીએ બેઠા બેઠા શું હોય, મોજ જ મજા જ આવે ને કાકા.
વાહ, વાડીએ મજા આવી હવે નહીં ફરવાની? ના કા પાણી હાલતું લાગે મફરી.
પાણી હાલે જો ને, આમ હાલે. અત્યારે અહીં બેઠો સાઈ આવ્યો હું,
એક ભાઈ પાયા, એક ભાગ પાઈ નાખ્યો લાગે.
પાઈ નાખ્યો. શું હોય હવે, નિશાળે ગયા ના.
હા, એટલે આપણે બે પાસે ઠેલા ધનતા હતા કાકા.
હા,
આ કીધું નવરો થઈ ગયો, લાય આયલો જો માવ બાવ પડ્યો એક નહીં,
માવો પડ્યો છે,
પછી બનાવશું પેલા ખાસો પછી કડીક બને.
ખાતો હે, પછી પછી બનાવી નાખ.
માવ વગર તો મજા જ ન આવે.
મજા જ ન આવે. મળદ ને જીવવું ગજબ ને મરવું ગજબ, બાકી માવો તો ખાવો જ પડે.
નિશેડ આપણે જ્યાં હતા ખબર ને, સાહેબને માવો ખવડાવી ખવડાવીને દહ તો પાંચ માન કરાવી,
એને ગેટમાં કરતા હતા તો એક માવો ખાઈ જ લીધો હોય, ખબર છે?
અને પાછા થેલામાં એટલા માવો પડ્યો ખબર ને, કઈ કંઈક તો સાહેબ ચેક કરતા હોય. આ કઈ તમે ચોપડી લાવો કે માવો લાવો?
માવા જ લઈ જવાના હોય.
મરને જીવવું ગજબ ને મરવું ગજબ, સાહેબને કહી જ દેવાનું.
હવ આપને કહી જ દેવાનું.
હા, તને નિશેડી આવે જો
હા, તને નિશાળીએ કેવું ભણતા છે.
કેવું ભણતા હશે. જયપાલ કેટલું ભણે?
બીજું.
બીજું બીજું ભણે. લખતા વાંચતા કેવું આવડે?
બીજું
ફૂલ ફાવે.
ફૂલ ફાવે. પેલો નંબર આવતો હશે રૂમમાં તારો, સાહેબ રોજ ઇનામ આપતા હશે. મા બાપ ખાસ કે નહીં? માવા ખવાય તો જ પાસ થઈશ.
માવા નહીં ખાવાનો.
માવા જ ખવાય.
ઇંગ્લિશ ગુજરાતી બધું આવડે? બીજું ભણે તોય. આપણે કાકા માવો ખવરે ખવરે માન પાસ કરીને અત્યારે કાકા અત્યારના છોકરા જ જો કાકા.
આપણે જ માવા જ ખાઈએ. આને કાકા ભણવા હોય આમ જોઈ લે કેવું ભણતા છે.
તો કાકા જયપાલ, હું તને બે પ્રશ્ન પૂછું, આને થોડાક પૂછું, ત્રણ ચાર પૂછું, ખબર પડે ને આપણે બીજું
પૂછી લ્યો.
આપણે
ભણે કે કેટલું આવડે. તો પેલો પ્રશ્ન એ છે કે બે પાંચ લાખ કેટલા થાય?
પચી.
વાહ, સારું આવડે આને કાકા.
એટલે આમ કોને આમ.
કયા કયા સાહેબ ભણાવે? કયા સાહેબ આને?
વિજય સાહેબ.
વિજય સાહેબ. વાહ, બે છકડા કેટલા થાય?
સાહેબ સારા લાગે.
છત્રી.
છત્રી.
એ વાહ,
અમને તો એકડા નતા આવડતા, પાંચમું ભણતા હતા ને ત્યાં સુધી.
સારું આવડે આને. વન નંબર આવતો હોય,
સાતમું ભણ્યા ને ત્યાં માન હોય એકડા એવડા. એ માવો ખાય તો જ આવડે હો, નકર સીધો ઉડે તો જ.
વન નંબર આવતો છે. હા,
આ બાકી નીચે બાયણે જ કા સાહેબ એમ જ કે હાલો નીકળો કરે.
હમ
તો હવે આપણે માવો લખવું હોય તો એમાં કયા કયા અક્ષર આવે?
મા ઓ મા ઓ.
માવો આવે. એ માવો માવો આવે કાકા.
વાહ,
અત્યારના છોકરા એવા કાકા.
જાજુ આવડે ગુજરાતી પાવરફુલ.
તો પાંચસો કેવી રીતે થાય?
ચોગડે ત્રણ મીંડા.
હાલે આપણે નાકા વાળો હાલ. અત્યારના છોકરાને આપણે નહીં પોતી શકીએ.
આપણે નાકા વાર્યા ઓય પાણી હાલે, નાકું વારવા જાવ
ભાઈ વાહ, શું બેઠા બેઠા માવો પડ્યો છે ને બનાય.
માવ. હા હા હા.